સિંગવડ તાલુકાની 16 ગ્રામ પંચાયતો માટે અને એક પેટા ચૂંટણી માટે ડમી સાથે કુલ 86 ફોર્મ ભરાયા. આ તારીખ 9/6/2025 સોમવારના રોજ બપોર 3 કલાક સુધીમાં સિંગવડની 16 ગ્રામ પંચાયત અને એક સરપંચની પેટા ચૂંટણી માટે સરપંચના ડમી ફોર્મ સાથે કુલ 86 ફોર્મ ભરવામાં આવ્યા છે, જેમાં હીરાપુરમાંથી 6, મછેલાઈમાંથી 5, જામદારમાંથી 4, હુંબળપુરામાંથી 4, પહાડમાંથી 6, મંડેરમાંથી 4, જાલિયાપાડામાંથી 4, પીપળિયામાંથી 7, ધામણબારીમાંથી 6, ઓરડા આરોડા ખાતેથી 6, છાપરવાડથી 8, રણદીપુરથી 4, ખૂટા ખાતેથી 5 અને ભીલપાણિયા ખાતેથી 6, વણઝારિયા ખાતેથી 4, કટારાની પાલી ખાતેથી 4 અને તોયણી ખાતેથી 6, આમ અલગ અલગ ગામોમાંથી કુલ કહી શકાય કે ડમી સાથે 86 ફોર્મ ભરવામાં આવ્યા હતા. જેમાં ઉમેદવારો ઢોલ નગારા સાથે, ડીજેના તાલ સાથે, ગામ લોકો સાથે સિંગવડની મામલતદાર કચેરી ઓફિસ અને સિંગવડ તાલુકા પંચાયત ખાતે ખૂબ ઉત્સાહિત રીતે ફોર્મ ભરવા માટે આવ્યા હતા. અને જ્યારે 11/6/2025ના રોજ બપોરે 3 વાગ્યા બાદ કેટલા સરપંચો ઉમેદવારી પત્ર પાછા ખેંચે છે તેના બાદ જ જે ચિત્ર સ્પષ્ટ દેખાઈ શકે છે. પરંતુ હાલ કહી શકાય કે જે સિંગવડની 16 ગ્રામ પંચાયત માટે 86 જેટલા સરપંચો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે.